નમસ્કાર દોસ્તો રણભોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો આપણે છેતરબાઈ વચાવવા રેલી કાઢીને મમલીદાર કચેરી અને આદિવાસીનું હક અને અધિકાર શું છે એ માટે વાત કરી રહ્યા છે ઉંમરપાડા આવીને તો આપણે આપણેભળશું છેતરબાઈ બચાવવા આદિવાસીનો હક અને અધિકાર અને જંગલ જમીન ને બધા આ પ્રોજેક્ટો આવે છે એના વિશે વાત કરે છેતરબાઈ બચાવવા તો આપણે ધ્યાનથી એને સંભાળશું તો વિડીયો શરૂ કરીએ આગળ લોક સંઘર્ષ મોરચાની આગેવાની આદિવાસી અધિકાર રેલી અમે યોજી છે અને અમે રજૂઆત કરવા માટે મામલતદાર કચેરી ઉમરપાડા ખાતે આવ્યા છે ત્યારે અમે અગાઉ પણ એમણે કીધું હતું કે પ્રશ્ન જંગલ ખાતાનો છે તો જંગલ ખાતાના આ રેન્જના ના આરએફઓ અહીંયા હાજર રાખજો પીઆઈ ને હાજર રાખજો અને મામલતદાર પોતે રહેજો છતાં આરએફ ગેરહાજર છે પોતે બાના કારીને જતા રહ્યા છે ત્યારે અમે અહીં ધરણા પર બેઠા છે જ્યાં સુધી આરએફઓ એમના ડીએફઓ કાં તો ડીસીએફ કક્ષાના અધિકારી અહીંયા નહીં આવે અમારી રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી ભલે અમને રાતવાસો કરવો પડે તો અમે રાતવાસો કરીશું અમે ભૂતકાળમાં વિધાનસભાના પણ ઘેરાવા કર્યા છે બિરસા મુંડા ભવન સચિવાલયના પણ ઘેરાવા કર્યા છે અને જ્યાં પણ અમારે લડવું પડે છે અમે પૂરા અધિકારો સાથે લડીએ છીએ ત્યારે આ વિસ્તાર અનુસૂચિ પાંચ માં આવતો વિસ્તાર છે પૈસા એકમાં આવતો વિસ્તાર છે વન અધિકાર અધિનિયમ બે અંતર્ગત અહીંના વિસ્તારમાં અમારા આદિવાસી જંગલ જમીન છેલ્લા વર્ષથી ખેડીને ખાય છે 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 ઘર અને બધા ઉકાઈના વિસ્થાપિતો છે ત્યારે અચાનક જ અભ્યારણ આવવાના નામે જંગલ ખાતું પોલીસ ઉપયોગ કરીને ત્યાં જીસીબીઓ લાવી ખાડા ખોદીને ઝૂંપડા તોડીને અમારા લોકોને અહીંથી કાઢી નાખે છે અભ્યારણ બનાવીને ખાનગી ક્ષેત્રને આપવાની એમની જે યોજના છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ આ વિસ્તારમાં ભૂતકાળમાં ડેમોના નામે કોરિડોરના નામે નામે અને સ્ટેચ્યુ ઓફના નામે જીએમડીસી જીઆઈડીસીના નામે તમામ વખતે આદિવાસીઓને આ પ્રકારે અહીંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે વિકાસના નામે જે પ્રકારે આદિવાસીનો વિનાશ થાય છે અમે કોઈ પણ ભોગે હવે ચલાવી લેવાના નથી અત્યારે પણ અમે બાબા સાહેબે આપેલા સંવિધાન થકી જ અમે વાત કરીએ છીએ આમાં અધિકારોની જ વાત કરીએ છીએ જે પ્રકારે સભાનો અહીંયા પાવર હોવો જોઈએ એની જગ્યાએ અધિકારીઓ પોતાનું રાજ ચલાવે છે એ પણ અમે હવે ચલાવવાના નથી ત્યારે અમારી રજૂઆત એ જ છે કે આ લોકો સાથે જે ગેરવહીવટ ગેર અત્યાચાર થાય છે એ હવે થવો નહીં જોઈએ જો ફરી કોઈ આ લોકો સાથે આ પ્રકારનો અત્યાચાર કરશે તો આજે તો અમે બે તાલુકાના લોકો ભેગા થયા છે આવનારા દિવસોમાં ભીલ પ્રદેશના લોકો અમે ભેગા થઈશું જેમાં રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ લોકો અહીંયા હશે ત્યારે આજે સ્પષ્ટ કહીએ છીએ અમારા બધા જ સંગઠનના લોકો અહીં ઉપસ્થિત છે બધા જ લોકો પક્ષ પાર્ટી ભૂલીને લોક સંઘર્ષ મોરચાની અધ્યક્ષતામાં યોજાયેલી રેલીમાં અમે સમર્થન કરવા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમારે ગાંધીનગર ખાતે પણ ઘેરાવા કરવાના થશે તો અમે ત્યાં પણ જઈશું સુરત કલેકટરે ઘેરાવો કરવાનો થશે તો ત્યાં પણ જઈશું જો અમારા લોકોને ન્યાય ન મળશે તો અમે સડકથી લઈને સદન સુધી લડવા પણ તૈયાર છે પણ હવે અમે પાછી પાણી કરવાના નથી હવે અમે લડેગે જીતેંગે જીંદાબાદ મુર્તાબાદ આવેદન આપીને જતું રહી પૂરું નથી કરવાના ફરી જો આ પ્રકારની આદિવાસીઓના ગામ ખાલી કરવાના હેરાન કરવાના કામ કરશે તો આ વિસ્તારના હાઈવે પણ બંધ થશે એ પ્રોજેક્ટો પણ બંધ થશે અને તમામ મોરચે અમે લડી લેવા માટે તૈયાર છે છેતરભાઈ ખાસ અભયારણ્યની વાત હોય કે જમીન સંપાદનની વાત હોય તમામ જે પ્રોજેક્ટો છે આદિવાસી વિસ્તારમાં જ કેમ સરકાર બસ હવે એમને નજર આદિવાસીની જમીનો પર છે હવે સિટીમાં કોઈ બાકી નથી એટલે આ વિસ્તારમાં આજે તો ઉમરપાડાનો વારો છે કાલે માંડવીનો વારો આવશે વાલિયાનો તો શું અમારે કાયમ અમારી જ આપી દેવાની છે કાયમ અમારે ભોગ જ આપવાનો છે છે અને એની સામે આજે શું વિકાસ કર્યો આઝાદીના અઠોતેર વર્ષ થઈ ગયા આજે અહીંયા શિક્ષકો નથી દવાખાના ડોક્ટરો નથી સાધનો નથી શાળામાં ઓરડાઓ નથી અહીંયા આંગણવાડીના મકાનો નથી આજે રોજગારી નથી અમારી સુવિધા કઈ નથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધી એની બાજુનું ગામમાં આજે આદિવાસીઓ ચાપડ ગામ છે ત્યાં બેન ને પ્રસુતિ ની પીડા ઉપડી લઈને જતા જતા બેન રસ્તે મરી ગયા તુરખેડામાં હમણાં બેન રસ્તે મરી ગયા તો આ વિકાસ છે એટલે અમારે હવે ભોગ આપવાનો નથી હવે અમે અમારા અધિકારો અમારી પાસે છે સંવિધાન અને સંવાદ થી વાત કરીએ છીએ ત્યાં સુધી બરાબર છે હવે યુવા આગેવાનો યુવા પેઢી જાગેલી છે હવે જો અમારા લોકો સાથે આ પ્રકારનો અન્યાય થશે અમે સહન કરવાના નથી અમે આરપારની લડાઈ લડવાની થશે તો પણ લડવા તૈયાર અનુસૂચિત પાંચ વિસ્તાર છે અને ગ્રામ પંચાયતની મંજૂરી વગર કોઈ પણ જમીન સંપાદન ના થઈ શકે તો શું માનો છો સરકારના જે નિર્ણયો છે બંધારણની ઉપર છે અનુસૂચિ પાંચમાં ગ્રામ પંચાયત નહીં પણ ગ્રામ સભાનો પાવર છે ગ્રામ સભા નક્કી કરે એ ચાહે કોઈ પણ હોય સંસદ હોય સૌથી વધારે પાવર અનુસૂચિત પાંચમાં ગ્રામ સભાને આપ્યા છે તો ગ્રામ સભાની પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ આવી ના શકે પણ આ લોકોએ એમના કેટલાક સરપંચો છે એમને એમને વિશ્વાસમાં લઈને લોભ લાલચ આપીને લઈ લીધા છે અને પછી આવા અભયારણ્ય બધું લાવવાની ફિરાકમાં છે જે પ્રકારે નર્મદામાં સફારી પાર્ક બનાવીને ટ્રાઇબલ બજેટમાંથી સફારી પાર્ક બનાવીને રિલાયન્સને એક રૂપિયાના ટોકનમાં આપી દીધો એ જ પ્રકારે અહીંયા પણ ડેવલપ કરીને આવનારા દિવસોમાં અદાણી અંબાણીને આપી દેવા માટે આ લોકો આગળ વધી રહ્યા છે દીપડા રેસ્ક્યુ સેન્ટર હાલ આવી લેયું છે દીપડા રેસ્ક્યુ સેન્ટર જે વિસ્તારમાં આવે છે તે વિસ્તારમાં ઘણા ગામો આવે છે મારડી તાલુકાના વિસ્તારમાં એક ગામોનેને કઈ ફાયદો થશે દીપડા રેસ્ક્યુ સેન્ટરથી અહીંયા દીપડા રેસ્ક્યુ સેન્ટરની હું જરૂર છે પણ દીપડા રેસ્ક્યુ સેન્ટર એમણે જૂનાગઢમાં બનાવ જોઈએ એમણે એમના વિસ્તારોમાં બનાવવું જોઈએ અહીંયા અમે દીપડા પર કે વન્ય પ્રાણી પર જરા બી પથ્થર મારીએ એટલે દસ વર્ષની અમને સજા થાય વન વાઇલ્ડ લાઇફ એક્ટ અંતર્ગત ને દીપડાઓ બાર બાર લાવીને પાંજરામાં લાવીને અહીંયા છોડી દે અમારા લોકો પર હુમલા કરે કોઈના પર કાયદો લાગુ નથી પડતો ત્યારે પેલા ચેક આપીને પછી એ લોકો રાજી રાજી થઈ ગયા અમારે કોઈ દીપડા કે કોઈ અહીંયા કોઈ સફારી પાર્કની જરૂર નથી અને અમે આવનારા દિવસોમાં એ મુદ્દે એકદમ આક્રમકતાથી લડીશું અમે ક્યારે કોઈ દિવસે પણ આવા પ્રોજેક્ટો સાથે અમે ક્યારે સહમતી નહીં આપી તમે જોઈ લો જામનગરમાં આખો પાર્ક એ લોકોએ અદાણીને આપી દીધો અંબાણીને આપી દીધો તો આ પ્રકારે હવે જમીનો પર એ લોકોની નજર છે આદિવાસીઓને જમીનો પરથી ખેડી તો આજે છત્તીસગઢ હોય ઝારખંડ હોય આજે નાગાલેન્ડ હોય મણિપુર હોય તમામ આર્મી મૂકી દીધી છે દેશની અડધી આર્મી તો આદિવાસીઓ સામે લડે છે આદિવાસીઓ સામે આર્મી લડે છે તો આ જ પ્રકારે આવનારા દિવસોમાં બી આ વિસ્તારમાં ન થાય એના માટે અમે સૌ યુવાનો ભેગા થયા છે અને સરકારને મેસેજ આપવા માંગીએ છીએ જયારે પણ ઉમરપાડા હોય માંડવી હોય કોઈ પણ આદિવાસી સાથે કંઈ થશે કે ચાહે કેવડિયા કે કોઈ પણ અમે બધા એક થઈને લડીશું નથી આપણે બધા રેલી માં જવાનું છે અને છેલ્લી ઘડી એ પોલીસ પ્રશાસન અહીના નેતાઓના ના આપણને પરવાનગી નહી આપી આજના કાર્યક્રમ માટે પણ આ પોલીસ પ્રશાસન અને અહીંના કેટલાક

પાણી જે અમે નક્કી કરી દઈશું તો પાઇપલાઈન નું કામ પણ બંધ થઈ જશે કેમ તમે પણ કેમ તમે ભાગ પડવા માંગે છો ત્યારે આપણે નો માલિકો છે એમાં કોઈના થી ભરવાની જરૂર નથી આપણે આવીએ છીએ તમે વાંચી લેશો

આઝાદી નો એક્યોતેર વર્ષ થઈ ગયો વિકાસ ની મોટી મોટી વાતો થાય છે અહિયાં વિકાસ ની યાત્રા નીકળે છે આજે પણ આદિવાસી સમાજ ਸੋਤਨਾ ਹੱਕ ਅਧਿਕਾਰ ਮਤੇ ਅਹਾਂ ਰੋਡ ਪਰ ਬੈਠੇ ਅਹੋਜੇ ਪਰ ਆਦਿਵਾਸੀ ਸਮਾਹ ਸਾਰਾ ਮਤੇ ਰੋਡ ਪਰ ਉਤਰੇ ਚਾ ਅਹੋਜੇ ਪਰ ਆਦਿਵਾਸੀ ਸਮਾਹ ਸਿੱਟਕੇ ਮਤੇ ਰੋਡ ਪਰ ਉਤਰੇ ਚਾ ਅਹੋਜੇ ਪਰ ਮਾਰਾ ਯੋਜਨਾ ਦੇ ਬਣੇ ਜੋੜੇ ਦੀ ਨੋਤਰੀ ਮਤੇ ਰੋਡ ਪਰ ਉਤਰੇ ਚਾ ਜਿਹੜੇ ਦੇ ਨਿਬਾਤ ਨੂੰ ਜੜੇ ਰੱਖੇ ਆ ਵਿਸਤਾਰੋ ਮਾ ਮੋਟਾ ਮੋਟਾ ਨਰਮਦਾ ਡੈਮ ਟੂਕਾਟ ਡੈਮ ਗੜਾੜਾ ਡੈਮ ਇਹ ਦੋਨੇ ਡੈਮਾਂ ਨਾਲ ਆਇਆ જયારે સરકાર ને આ વિસ્તારમાં લાગણી લઈ જવાનું હતું રેલવે કરવામાં આવ્યું રોડ કરવામાં આવ્યા નેશનલ હાઈવે બનાવવામાં આવ્યા કોરિડોર બનાવવામાં આવ્યા ત્યારે પણ આદિવાસીઓએ યોગદાન